पानी में रखोगे तो इतनी हाइट तक जाएगी ये, और अगर आपको मट्टी में बड़ा करना है ना तो तीन फुट तक जाएगा। हाँ, आप ये लेके जाओ ना, इसको क्यों लेके जाओगे? ये मैं दिखाने के लिए रखा हुआ है। ये ऐसा ही हो जाएगा भाई साहब। ये जो पौधा है ये छह महीने तक खराब नहीं होगा, ये छह महीने तक खराब नहीं होगा। बस इसको ना पानी में मत डालना, पानी में डाल दोगे तो खराब हो जाएगा।
कितने टाइम में हो जाएगा?
आपको ये वाला चाहिए, कैसे संभाल के लेके जाओगे?
कितने टाइम में हो जाएगा?
ले जाओ ले जाओ, दोनों ले जाओ फिर। या देखो इसमें मेरी मेहनत लगी है बड़ा में। ये एक लोगे तीस रुपए का, दो लोगे पचास रुपए का है। इसका भैया यार इसका मैं दिखाने के लिए रखा है, मैं क्या दिखाऊंगा लोगों को फिर। बट मैं आपको बता रहा हूँ ये खराब नहीं होता। सिक्स मंथ तक ये इसकी वो है, ड्यूरेबिलिटी है।
ये कितने टाइम में हो जाएगा इतना?
हाँ, ये आपको सिर्फ एक दिन रखना है चौबीस घंटे के लिए पानी के अंदर, ठीक है।
कितने टाइम में हो सकता है इतना?
उसके बाद आप निकालोगे ये ग्रीन ग्रीन हो जाएगा। उसके बाद आपको पानी में बड़ा करना है पानी में करो, आपको मट्टी में लगाना है मट्टी में लगाओ। वैसे मैं सजेस्ट करूंगा मट्टी में लगाना, वो उसकी हाइट मतलब तीन फुट तक जाएगी। पचास रुपए के दो पीस है, लेके जाओ, खराब नहीं होगा, इस चीज की गारंटी है। हरिद्वार आए हो, यहाँ की निशानी लेके जाओ। और ये घर में बहुत प्यारा लगेगा। आप देखो कितना अच्छा लग रहा है आप लोगों को, पसंद आ रहा है मैडम ले लो, पचास रुपए में कुछ नहीं बिगड़ने वाला। लेकिन मेरे को याद रखोगे आप कितना बढ़िया माल मैंने दिया आपको। ले जाओ ले जाओ, बोनी कराओ मेरी, डिस्काउंट दे दूंगा आपको मैं।
નહીં નહીં, આવ ખોટી ના હે હો. આપને રમાડે, આપને રમાડે મારા બેટા.
ચોકલેટ છે, ચોકલેટ.
દાંત કાઢતા હતા.
બોલો બોલો.
હાવ ખોટાડી ના હતો હોય.
ચોકલેટ આપે એક રીતની,
હા એમ પછી ન્યા જાય તો ન ઉગે કઈ, પાછા તો આપણે આવવાના નથી.
તો પછી પાછું તો અવાય નહીં.
હા એમ એટલે બધા રમાડવાના ધંધા હોય બાપુ.
મોઢામાં જો ભેગું કર્યું છે. માન મળ્યું હોય એનું ભાઈ.
ઈ રીસલો એનું નખ લાગી જાય ને તો લોહી નીકળવા માંડે. મિત્રો અમે પાછા નીચે ઉતરી ગયા છીએ અને હવે પાછા હાવ પહોંચી ગયા અને હવે પાછા અમે જઈએ છીએ બધા ગંગા જઈએ નાવા. તો ગંગાજીએ નાઈ લઈ પાછા બીજી વાર, કેમ કે આજે ત્રીજી વાર છે. કાલે રોંઢે પાછા સાંજે ને પાછા અત્યારે આ ત્રીજી વાર નાવા જાય છે. હારું હાલો મિત્રો, ન્યા જઈને મળ્યા હો. તો મિત્રો મારા ભાઈ આ જો માળા છોડાવી છે નવી નવી.
નવી
કેટલા રૂપિયા આવી ભાઈ?
ચાલીસ રૂપિયાની ફક્ત, ફક્ત ચાલીસ રૂપિયાની.
હે બસ તો તો હાવ સસ્તી કહેવાય. હા
એ પણ ખાલી ફોટા પાડવા માટે જ છે, ઓરિજિનલ નથી. તમે કોઈ એમ ન કહેતા કે આ તો ખોટી પારાની છે.
ઓરિજિનલ નથી
અમને પણ ખબર જ છે કે આ માળા પારા ખોટા છે, ખાલી ફોટા પાડવા માટે લીધી છે.
એટલે નો Comment.
No comments, bad comments. હવે પણ બહુ ગરમી થાય છે તો પાછા ફરી ગંગામાં નાવા જઈ રહ્યા છે.
તો મિત્રો હવે આપણે આને ગંગાજીમાં નવરાવીએ.
સારું હાલો મિત્રો, બહુ ટ્રાફિક છે એટલા માટે બાય બાય. તો પાછા આપણે ગંગાજીએ પહોંચી ગયા નાવા. બહુ ગરમી થતી હતી ને તો અમે બધાએ વિચાર્યું કે હાલો આપણે બધા નાવા વયા જાય. તો જો અત્યારે આ બાજુ બહુ ટ્રાફિક છે એટલે ઓલી બાજુ જવું જોઈએ. હવે આજે અમે લગભગ ત્રીજી વાર નાહી લીધું ને હવે આપણે જમવા જઈએ છે ગુજરાતી ગલીમાં, ત્યાં બહુ સારું એવું જડે જમવાનું. તો ભાઈ એ ચંપલ કાઢી નાખ્યા હતા, એના ચંપલ મેં પહેર્યા છે. સારું હાલો આપણે જમવા જઈએ, બહુ ભૂખ લાગી છે ગંગાજીમાં નાહી નાહીને અને હવે કાળા કાળા થઈ ગયા છે એમ તો જો. સારું હાલો અમે બધા જો અહીંયા જમવાનું જ નહીં પણ નાસ્તા જેવું જ છે. હવે જમવામાં તો ભૂખ મરી ગઈ, કેમ કે અત્યારે ટાઈમ એ લગભગ કંઈક બહુ વધારે થઈ ગયો હશે નહીં. એટલે હવે બસ મેં ચિપ્સ મંગાવી છે, આ બધે આલુ પરોઠા મંગાવ્યા છે. અને ભાભી તમે શું મંગાવ્યું?
આલુ પરોઠા.
એને પણ આલુ પરોઠા મંગાવ્યા અને અમે સારું એવું રેસ્ટોરન્ટ ગોઈતું છે અમે.
નામ પાછળ લખેલું હે, યાદ ખ્યાલ નથી આવતો, મને દેખાતો નથી.
હમ સવા આવું કંઈક છે. અહીંયા બપોર સુધી ભણવા ગયા.
બતાવો તો.
એટલે અને પગ એવા બધા દુખે છે ને, કેમ કે અમે આટલા દિવસ થયા છે બધા હાયલા હાયલા જ થયા છીએ બહુ, એટલે બહુ હું તો થાકી ગઈ. હોય મારો કેદારનાથ વાળો અમને જો બસ ઉપર મને ઉગાડી દે ને તો ઘણો ઘણું, પછી ભલે તમ તારે હું ઉકલી જાઉં.
ભાઈ પહોંચાડી દેશે.
પહોંચાડી દઈશ, બે હજાર રૂપિયા લઈશ.
નહીં પૈસા નહીં બધે એક તો અહીંયા બધા પૈસાથી જ વાત કરે અને તમે પૈસાથી જ વાત કરો.
ઘરના થઈને પૈસાથી વાત કરે.
હરામ છે મને કોઈ ગુજરાતીનું માણા દિલાવર અહીંયા મળ્યું હોય તો કે ના ના ભાઈ હાલ હું આમ કરી નાખીશ તેમ કરી નાખીશ એમ
હું હું એક દિલાવર નથી, મેં ચપ્પલ નથી આપી દીધા પહેરવા.
આપણે ફ્રીમાં ખવડાવશે લ્યો.
કાંઈ ન ખવડાવ ફ્રીમાં.
હું એક દિલાવર નથી, મેં ચપ્પલ આપી દીધા પહેરવા.
હા એ તમે દિલાવર છો, તમે મને આમ
તો પછી
ઓય, ચંપલ મેં આપ્યા ભાઈ.
હા, પણ ઉઘાડા પગ તો મારા થયા ને.
તમે ક્યાં ને અમે કીધેલું, તમે સામે કીધું.
તમે એના પહેર્યા મેં તમારા પહેર્યા એમ.
એ મેં જ આપ્યા કહેવાય ને.
તમે તો પહેર્યા જ નતા, આપ્યા ન કહેવાય.
પણ આપણે ગુજરાતી છીએ ને.
બંધ કરી દો.
હાલો, હવે બંધ કરી દો, જાઓ.
તો મિત્રો હવે અમે નાહી લીધું છે અને બસ હવે બધા કહેતા હતા કે ગંગામાની આરતી લેવા જ આવે છે, પણ અત્યારે ફૂલ થાકી ગયા, કેમ કે આટલા કાલના આવ્યા ને ત્યારના કાલના અહીંથી આમ જ છીએ અમે. અહીંથી પાછા બે થી ત્રણ કિલોમીટર જેટલું થાય છે તો એટલું અમે બધા હાલી હાલીને જતા હતા એમ. એટલે પછી અત્યારે બધા કહે છે કે હવે નથી જવું આપણે એમ, એટલે અત્યારે અમે નથી જતા. અત્યારે અમે જ્યાં અહીંયા છીએ ને ત્યાં અમે બાપા સીતારામની આરતી કરીએ છીએ, કેમ કે હવે અત્યારે જવાય ને એવી કેપેસિટી અમારામાં એકેયમાં રહી નથી, કેમ કે બધા હાવ થાકીને દેર થઈ ગયા છીએ. એટલે સારું મિત્રો હાલો હવે આગળ વ્લોગ બનશે તો બનાવશું, નકર અમારા જો જે વ્લોગમાં બોલવાવાળા ભાઈ હતા ને એ અત્યારે એને બિચારાના વોમિટ થઈ, એટલે એ થોડાક નિર્વસ થઈ ગયા છે. એટલે હવે જોઈએ હવે અત્યારે શું થાય એમ. સારું હાલો, જો શક્યતા હશે તો તમને પાછું અહીંયા આપણે હરિદ્વારનું બધું મેન વસ્તુ બતાવશું. મારા લીધે તમે પણ બધા દર્શન કરો. સારું હાલો મિત્રો, બાય બાય.